ખડો કરો.
મોટા મોટા નખ કરી રહ્યો.
આ લોકો મળી ગયું.
એ એ તે મારી કડી. અલી બોપડી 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 રે. એ રક્ષિત માઇન્સ હસ્ય બાકી.
ગુજરાતમાં pavaghd નજીક આવેલા ચાંપાનેરથી છવ્વીસ કિમી દૂર jambughoda આવેલું છે. jambughoda આવતા પહેલાં જ રોડની બંને બાજુ ગાઢ જંગલો શરૂ થઈ જાય છે.
સુસ્વાગતમ.
આ જંગલો jambughoda અભયારણ્ય તરીકે ઓળખાય છે.
થાકી જા.
અહીં તેનું બોર્ડ મારેલું જ છે.
વિચાર કર, રક્ષિત જાતે ચાલી રહ્યો.
હિના કશું નહીં.
નાના
ઉડી ઉડી જા.
મોટો થઈ ગયો હવે.
આ અભયારણ્ય વિસ્તારમાં જ એક નદી પર kada dem બાંધેલો છે અને એક જગ્યાએ ઝંડ હનુમાન વસેલું છે. Jambughodaથી આગળ જતો મુખ્ય રસ્તો બોડેલી તરફ જાય છે. jambughoda અભયારણ્યમાં દીપડો, રીંછ, શિયાળ, વરુ, હરણ વગેરે પ્રાણીઓનો વસવાટ છે. અહીં સાપ અને પાયથોન પણ જોવા મળી જાય છે. આ જંગલમાં મુખ્યત્વે ટીક, મહુડો અને વાંસના ઝાડ છે. kada dem અને તરગોળમાં ઇકો ટુરિઝમ સાઇટ છે, જે વન વિભાગ હસ્તક આવે છે. kada dem કેમ્પ સાઇટમાં ત્રણ ડિલેક્સ એસી અને દસ નોન એસી કોટેજીસ આવેલા છે. આ ઉપરાંત અહીં ટેન્ટ પણ છે, જેમાં અટેચ બાથરૂમ અને ટોયલેટની વ્યવસ્થા છે. આ ઉપરાંત અલગ અલગ સુવિધાઓ અહીંયા આપવામાં આવે છે. અહીંયા આખી ડેમ જોઈ શકાય અને જંગલ જોઈ શકાય એવી એક જગ્યા બનાવવામાં આવી છે. અહીંથી કડા ડેમનો અદ્ભુત નજારો જોવા મળે છે. kada dem પર બેસીને નદીની સુંદરતા માણ્યા જ કરીએ એવું મન થાય છે.
નહીં બંધ.
આજુ બાજુ તો પુરણ કે જંગ
હા, સુરણ પણ આ કડવું હશે.
હે કડું જશે.
આવું આવે સુરણ?
સુરણ ના પાન આવે.
તને ખબર નહીં
ના,
કોઈ બી કંદમૂળ હશે.
રોપેલું હશે પણ આ
જંગલી છે આમાં બધું.
તને ખબર પડી ગઈ જંગલી છે એમ?
પછી પેલું ગીત કેવી રીતે? સોનાની નગરી વાળો દેવ મારે દ્વારકા વાળો. પછી પેલું કાળા કાળા એ ગલી.
હા હા, પાછો.
ગણપતિ.